નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સી.સી.શાહ સાર્વજનિક ઇંગ્લિશ હાઈસ્કૂલમાં એજ્યુકેશન ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શાળાના પટાંગણમાં વાલી મંડળના સહકારથી શનિવાર તારીખ તેર ચાર બે હજાર ચોવીસના રોજ સિનિયર કેજીના વિદ્યાર્થીઓ માટે ગ્રેજ્યુએશન ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ તથા તેમના વાલીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સિનિયર કેજીના વિદ્યાર્થીઓ પૂર્વ પ્રાથમિક વિભાગમાંથી હવે પ્રાથમિક વિભાગમાં પ્રવેશ મેળવનાર હોય તેઓને મેડલ્સ તથા ડિગ્રીથી સન્માનિત કરી નાના ભૂલકાઓની અભ્યાસ પ્રત્યે રુચિ વધારવાનો હતો. આ કાર્યક્રમમાં સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીના ચેરમેન શ્રી ભરતભાઈ શાહ મુખ્ય મહેમાન તરીકે તથા વાઇસ ચેરમેન ડોક્ટર કિશોરભાઈ દેસાઈ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. શાળાની વહીવટી સમિતિના ચેરમેન શ્રી ધર્મેશભાઈ તમાકુવાલા, વાલી મંડળના પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ ટર્નર, વાલી મંડળના અન્ય હોદ્દેદારો, આચાર્ય શ્રી તૃપ્તિ પ્રજાપતિ તથા શાળાના શિક્ષકોના વરદ હસ્તે સિનિયર કેજીના નાના ભૂલકાઓને મેડલ્સ તથા ડિગ્રીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.